આજે આપણે ધોરણ છ ગુજરાતી પલાશમાં પાઠ ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યનો અભ્યાસ કરીશું.
હવે આપણે જે નિબંધ આપ્યો છે એ નિબંધના આધારે વાતચીતમાં જે પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રશ્નોના જવાબ તમારી રીતે લખવાના છે.
પ્રશ્ન એક, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળવામાં શો ફરક પડે? જવાબ: નિબંધનું શીર્ષક ચોમાસામાં સૃષ્ટિસૌંદર્ય જોઈને તેના વિશે જાણવાનો કૌતુક ભાગ ભાવ જાગ્યો. મેઘનું સ્વાગત કરતા દેડકા, તમરા અને પંખી, ઇન્દ્રગોપ જીવડાં, શક્કરખોરો, રંગોની મિજલસ કરાવતું મેઘધનુષ આ સઘળું સાંભળીને મજા આવી ગઈ. આંખો બંધ રાખીને સાંભળવામાં આનંદ આવ્યો. વર્ષાઋતુમાં જાણે ફરવા નીકળ્યો હોય તેવો સુખદ અનુભવ થયો.
બે. વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. જવાબ: વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભાર ધારિત વાદળાં એકબીજા સાથે ટકરાય ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થતાં વીજળી થતી હશે એમ કહી શકાય. પ્રશ્ન ત્રણ. આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? જવાબ: આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વેગ સાથે જળ ભરેલા વાદળાં ટકરાય છે, વિદ્યુતભાર સાથે ગડગડાટ થાય છે, જાણે વરસાદ ગાજે છે. પ્રશ્ન ચાર. એવા કયા જંતુઓ કે જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? જવાબ: નાના મોટા ફૂદા, પાંખોવાળા મંકોડા, અળસિયા, તીતીઘોડા, ભરવાડ જેવા જંતુ કે જીવ મોટે ભાગે અલ્પજીવી હોય છે ને ચોમાસામાં જ જોવા મળે છે. આ ઉપરાંત દેડકાઓ પણ ચોમાસામાં જ વધારે જોવા મળે છે. પ્રશ્ન પાંચ. તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો તે અનુભવ બધાને કહો. જવાબ: હા, પહાડની ઊંચાઈએથી પડતો પ્રચંડ અવાજ સાથેનો ધોધ મેં જોયો છે. અમે સપરિવાર પ્રવાસે ગયા હતા જ્યારે કર્ણાટક રાજ્યમાં આવેલો જોગનો ધોધ જોયો હતો. આ ઉપરાંત જ્યારે અન્ય રાજ્યોમાં પૂર આવે ત્યારે તેના દ્રશ્યો ટીવી પર સમાચારમાં જોયા છે. પહાડની ઊંચાઈએથી પડતો પ્રચંડ અવાજ સાથેનો ધોધ મેં જોયો છે. કુદરતના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો ડરાવી મૂકે તેવા હોય છે. પ્રશ્ન છ. હે જાની વાલી પીનારા, કહો કે મેઘધનુષમાં કયા કયા રંગો હોય છે?
મેઘધનુષમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એટલે કે લાલ એમ સાત રંગો હોય છે.
પ્રશ્ન સાત.
ચોમાસામાં વાદળાના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના પાંચ વાદળા ચિતરો. જવાબ: ચોમાસામાં વાદળ રૂના મોટા ઉડતા પોલ જેવા લાગે છે. એના આકારમાં ઘણીવાર પ્રાણીઓના આકાર જોવા મળે છે. કેટલીકવાર આપણી અપેક્ષા પ્રમાણેના આકાર દેખાય છે. ભૂખ્યા હોઈએ ત્યારે કેટલીકવાર જલેબી જેવો કે માલપુઆ જેવો આકાર પણ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી નોટબુકમાં અલગ અલગ આકારના વાદળા દોરવાના છે.
પ્રશ્ન આઠ.
વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે? કેમ? વરસાદ પડે ત્યારે મારું મન ઘરની બહાર જવા તલપાપડ થઈ ઊઠે. ક્યારેક તળાવ કિનારે પાણીમાં પડતા પાણીને જોવા, ક્યારેક નદી કિનારે, ક્યારેક નાના ભૂલકાં સાથે હોડી હોડી રમવા, વરસાદથી શાંત થયેલી લીલી ધરતી જોવા ઊંચા પહાડોમાં જવું ગમે.
પ્રશ્ન બે.
આપેલા એક એક શબ્દ કે શબ્દસમૂહ વાંચો. તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. તો અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દો જે તે વિભાગમાં લાગુ પડતા હોય એ વિભાગમાં લખવાના છે. તો આપણે સૌપ્રથમ જોઈશું ચોમાસાને લગતા શબ્દો. ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ, મેઘધનુષ. બે. ચોમાસું જીવો. દેડકા, ભરવાડો, કાનખજૂરા, વીંછી, ફૂદડો, પાંખાળા મકોડા. ત્રણ. જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દો. લીલું, તેણું, ઝીણું, આમતેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, તપખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, જાડું, પીપર, ઊંચું નીચું, રંગબેરંગી. નદીને લગતા શબ્દો. જળ, પૂર, રેતી, કાંકરા, માછલાં, વહેતું, છીપલા, શંખલા, ભેખડ, કાંઠો, તણાવ. પાંચ. પક્ષીઓને લગતા શબ્દો. સક્કરઘોરો, મોર, પીંછા, કાગડો, માળો. ક્રિયાની વિશેષતા દર્શાવતા શબ્દો. વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું.
પ્રશ્ન ત્રણ.
શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની આગળ ગોળ કરો. અહીંયા શબ્દ અને એના અર્થ આપેલા છે અને નીચે વાક્યો આપેલા છે, તો એ શબ્દના અર્થવાળું જે વાક્ય સાચું હોય એની સામે ખરું કરવાનું છે. પહેલું, તરવરિયા એટલે ચંચળ, ચપળ, અધીરા. તો સાચા વાક્યો છે, નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. જીયા અને ઉર્વશી એવા તરવરિયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે.
બે. વેગ એટલે ઝડપ. સાચા વાક્યો: ઢાળ પર સાયકલ સડસડાટ સરકે, તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલરેટર આપવું પડે. ત્રણ. નાજુક એટલે કોમળ, મૃદુ. તો સાચો અર્થ ધરાવતું વાક્ય: નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. ચાર. હર્ષ એટલે આનંદ. સાચા અર્થવાળું વાક્ય: આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. પાંચ. સૌંદર્ય એટલે સુંદરતા, મનોહરતા. સાચા વાક્યો: સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળના રંગ સૌંદર્ય વધારી દે. મીનાક્ષી દેખાવે તો સુંદર જ છે, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે.
પ્રશ્ન ચાર.
ગિજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યોનું કારણ શું છે તો એનો યોગ્ય વિકલ્પ આપણે લખવાનો છે. એક. ઝાડ આખો દિવસ હલે છે. તેમાં આવશે એ, વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. બે. ધરતીએ લીલી સાડી ધારણ કરી છે. તેમાં સાચું આવશે બી, બધે લીલું ઘાસ ઊગી નીકળ્યું છે. ત્રણ. નદીના પાણી ફૂલોને નચાવે છે. તેમાં સાચું આવશે બી, ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે.
પ્રશ્ન પાંચ. પ્રશ્નોના જવાબ લખો.
નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? જવાબ: નદીનું પાણી ચોખ્ખું હતું. નદીના નીતર્યા પાણીમાં તરતા માછલાં ચોખ્ખેચોખ્ખાં દેખાતાં હતાં. એમના શરીર, આંખ, મોં, નાક, પૂંછડી સ્પષ્ટ જોઈ શકાતા હતા. પાણી નિર્મળ હોય, કાચ જેવું પારદર્શક હોય તો જ માછલાંની ગતિવિધિ સ્પષ્ટ જોઈ શકાય.
પ્રશ્ન બે.
બાવળનું ઝાડ હલતું હતું? કેમ ખબર પડી? જવાબ: બાવળનું ઝાડ ખરેખર હલતું નહોતું, પણ એ ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો. નદીના વહેતા પાણીથી બનતા તરંગોથી પ્રતિબિંબ પાણીમાં હલતું હતું.
પ્રશ્ન ત્રણ.
કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગિજુભાઈને કેમ લાગ્યું હશે? જવાબ: હોડીઓ કાગળની છે. કાગળ નોટબુકનો કે ચોપડીનો હોય. સ્વાભાવિક છે કે એ નકામા પાનામાંથી નિશાળિયાઓએ હોડી બનાવી વહેતા પાણીમાં તરતી મૂકી હોય. એથી ગિજુભાઈને લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે.
પ્રશ્ન ચાર.
શક્કરખોરોનું બે ત્રણ વાક્યોમાં વર્ણન કરો. જવાબ: શક્કરખોરો લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પંખી છે. એની પીળા રંગની છાતીમાં વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. મોટે ભાગે તે થોર, કરેણ, ફૂલ-ઝાડ કે વેલ પાસે ઊડતું હોય છે ને ફૂલોમાંથી રસ ચૂસતું હોય છે. પ્રશ્ન છ. ગિજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? જવાબ: ગિજુભાઈ બાળકોને સલાહ આપે છે, કુદરતી મેઘધનુષના સૌંદર્યને ધરાઈને જોઈ લો, સૌંદર્ય દર્શનનો ઉત્સવ મનાવો. કૂદો, ખેલો, બસ ખેલો ખેલો ને ખેલો. કપડાં કાઢી વરસાદની નદીઓ પર પુલ બાંધો. ખુશીથી સરોવરોને પર્વતો બનાવો. પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. ચોમાસું આવ્યું હોવાથી નિશાળના અને ઘરના બારણાં ખુલ્લા મૂકો તથા કુદરતમાં ખેલવા નીકળો.
પ્રશ્ન છ. ચોમાસામાં સૃષ્ટિસૌંદર્ય વાંચી એમાંના કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને તેમાં મનગમતા રંગ પૂરો. પ્રશ્ન સાત. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો.
નંબર એક. મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું ઝડપથી દોડીશ. બે. વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું સાચવીને ચાલીશ. ત્રણ. હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ઘસી ઘસીને ધોઈશ. મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. પાંચ. મામીએ લાપસી રાંધી છે. હું ધરાઈને જમીશ. છ. દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. સાત. ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી ઉત્તર આપ્યો. આઠ. નાના છોકરા તો રમતાં રમતાં લડી પડે ને રડતાં રડતાં હસી પડે.
આઠ. રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા થઈ લખાઈ ગયા છે તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. તો અહીંયા એક ફકરો આપેલો છે, એમાં કેટલાક શબ્દો નીચે લીટી દોરેલી છે, એ શબ્દો આડાઅવળી થઈ ગયા છે, તો યોગ્ય શબ્દ મૂકી અને આપણે ફકરો ફરીથી લખવાનો છે. એક પહેલવાન છોકરો હતો. એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથીયે હલકો હતો તે બીજા છોકરાના ખભા ઉપર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ ઊભા ઊભા ખાવા માંડ્યો.
પ્રશ્ન નવ.
અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. તો અહીંયા તમારે નામની સામે વિશેષતા લખવાની છે અને બીજા નામ જાતે લખવાના છે અને એ જ રીતે ક્રિયા લખવાની છે અને ક્રિયાની વિશેષતા લખવાની છે, એટલે કે નામ અને વિશેષણ અને ક્રિયા અને ક્રિયા વિશેષણ લખવાના છે. ભાષણ લાંબુ, ટેબલ લંબચોરસ, મોબાઈલ નવો, દાળ તીખી, છોકરી હોશિયાર, ચા ઠંડી, પાણી થોડું, કૂતરો કાળિયો, શાક ફીકું, છોકરો ઊંચો, કેરી પાકી, દૂધ ઠંડુ. હવે આપણે ક્રિયા અને ક્રિયા વિશેષણ જોઈએ. પીરસવું ઉતાવળે, રમવું સાચવીને, હસવું ખડખડાટ, વાંચવું ઝડપથી, સાંભળવું ધ્યાનથી, જમવું ધીમેથી, ચાલવું ધીમે ધીમે, હલવું આમતેમ, ધ્રૂજવું થરથર, મરવું ટપોટપ, બોલવું ખોંખારીને, આવવું હળવે હળવે. હવે આપણે આ કોષ્ટક પરથી વાક્યો બનાવીએ. અહીંયા આપણને બે ઉદાહરણ આપેલા છે. લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. મને થોડું પાણી આપો. હિના ધીમે ધીમે ચાલતી હતી. બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પણ ભસે છે. છોકરા સાચવીને રમે છે. મુન્ની પથારીમાં આમતેમ હલે છે. મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. મમ્મી ખડખડાટ હસી. સાંકળચંદ થરથર ધ્રૂજે છે. ઊંચો છોકરો ઝડપથી વાંચે છે. કોરોનાથી લોકો ટપોટપ મરવા લાગ્યા. તે ખોંખારીને કંઈ બોલ્યો નહીં. હળવે હળવે હરજી મારે મંદિરે આવો ને. મને ઠંડુ દૂધ ભાવે છે. કાકાએ પાકી કેરી મને આપી. આપણે ધીમેથી જમવું જોઈએ. ગુરુની વાત તે ધ્યાનથી સાંભળતો હતો.
દસ. નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકીને વાક્ય બનાવો. તો અહીંયા નામ અને વિશેષણ આપેલા છે, એના યોગ્ય જોડકા જોડીને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવવાના છે. અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે, લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. તો આ રીતે આપણે અન્ય વાક્યો બનાવીશું. એક. લંબચોરસ ટેબલના ખાનામાં ચાવી પડી છે. બે. મારો નવો ફોન ખોવાઈ ગયો. ત્રણ. તીખી દાળ મને ખૂબ ભાવે છે. ચાર. નેહા હોશિયાર છોકરી છે. પાંચ. ઠંડી ચા પીવી ન ગમે.
પ્રશ્ન અગિયાર. કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. અહીંયા આપણને કૌંસમાં કેટલાક ક્રિયા વિશેષણો આપેલા છે, તેનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. એક. દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે. બે. મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાતભાતની રસોઈ બનાવે છે. ત્રણ. મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય. રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. ચાર. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડીવાર રમે, મોટી રિસેસમાં વધારે. પાંચ. સલીમના મામાનું ઘર નજીક છે. તે તો મામાને ત્યાં વારેઘડીએ પહોંચી જાય. પ્રશ્ન બાર. કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દો પસંદ કરીને સરખામણી કરવાની છે. આપણને અહીંયા એક ઉદાહરણ આપેલું છે. અહીંયા ચાંદાની સરખામણી થાળી, દૂધ અને લાડવા સાથે કરી છે. થાળી જેવો ચાંદો, દૂધ જેવો ચાંદો, લાડવા જેવો ચાંદો. હવે આપણે આંખની સરખામણી કરીશું તો ચકોર જેવી આંખ, લખોટી જેવી આંખ, મોતી જેવી આંખ. હવે આપણે નીંદરની સરખામણી કરીએ. કૂતરા જેવી નીંદર, કાગડા જેવી નીંદર, બિલાડીના બચ્ચા જેવી નીંદર. બાળકની સરખામણી કરીએ તો ઢીંગલા જેવું બાળક, ચાંદા જેવું બાળક, ગુલાબ જેવું બાળક. હવે આપણે મોઢાની સરખામણી કરીએ. રાવણ જેવું મોઢું, કુંભકર્ણ જેવું મોઢું, રાક્ષસ જેવું મોઢું. આપણે રૂમાલની સરખામણી કરીએ. મહોતા જેવો રૂમાલ, નેપકિન જેવો રૂમાલ, ગાભા જેવો રૂમાલ.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.